પ્રભુને મનમંદિરમાં પ્રેમ ભક્તિના પારણે પધરાવીને ઝુલાવવાનો અવસર એટલે હિંડોળા અવસર. સત્સંગી ભક્તોના રોમે રોમમાં આનંદની અનુભૂતિ થાય એ હિંડોળા ઉત્સવ. Ahmedabad માં જાણે કે હિંડોળા ઉત્સવનો રંગ જામ્યો છે, એમાંય ભક્તોમાં હિંડોળા ઉત્સવનો ઉત્સાહ જોવા મળે છે. Ahmedabad ના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી કલ્યાણ પુષ્ટિ હવેલીમાં શ્રાવણ સુદ ચૌદસને દિવસે કેવડાના હિંડોળા યોજાયા, જ્યાં કલ્યાણ પુષ્ટિ હવેલીના 108 દ્વારકેશ લાલજી મહારાજના વરદ હસ્તે હિંડોળા હિંચકાવવામાં આવ્યા હતા.
સવારે મંગળા કરવા અને બધી રીતના અહીંયા સરસ દર્શન કરે, જે જે પધારે છે. અને અમને અહીંયા વ્રજ જેવું લાગે છે અને અહીંનો અમને એવું લાગે શ્રીનાથજી જાણે અહીંયા પધારે. શ્રીનાથજી ના જઈએ તો બી એવું લાગે કે અહીંયા શ્રીનાથજીથી બી વધારે છે અને અહીંયા સગવડ સરસ છે. અને દરેક નાના નાના ઘરડા અને બાળકોને એવી રીતના સરસ દર્શન કરાવે છે કે અમને એવું લાગે કે ધક્કા મૂકી કશું જ નહીં અને સરસ રીતે દર્શન કરાવે છે. જય શ્રી કૃષ્ણ.
ભક્તો ભાવ વિભોર બનીને હિંડોળા ઉત્સવને ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છે. ત્યારે શ્રાવણ સુદ ચૌદસના દિવસે ભક્તોએ મહારાજને પવિત્રા પણ ચઢાવી પોતાના પાપ દૂર કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું.
પવિત્ર અગિયારસ અને પવિત્ર બારસનું બહુ જ પુષ્ટિ માર્ગમાં મહત્વ છે. અડધી રાત્રે ગોવર્ધનનાથજી પ્રગટ થઈને આપણા અગિયારસનું અને બારસનું મહત્વ સમજાવ્યું છે કે આપણે આખા વર્ષની સેવા ન કરી શકે તો 360 દિવસનું પવિત્ર બનાવી અને આપણે ગુરુદેવને ધરીએ તો આખા વર્ષની આપણી સેવા અંગીકાર કરે છે ઠાકોરજી.
ભજન કીર્તન સાથેનો અનેરો માહોલ અને મનમાં બસ હરિનું નામ, આ તો છે હિંડોળા ઉત્સવનો તાદર્શ ચિતાર. ત્યારે હિંડોળા ઉત્સવના અંતને ગણતરીના દિવસો બાકી હોવાથી ભક્તો હિંડોળા હિંચકાવવાનો લહાવો લેવા થનગની રહ્યા છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે દીપિકા ખુમાણ, VTV, Ahmedabad.